Good morning, કેમ છો? મજામાં જઈશું બધા જ. બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. તો અત્યારે જો આપણે હે ને રોજની જેમ આવી ગયા છીએ વાડીએ, અને વાડીએ આજ જો મજૂર આવી ગયા, વાગી ગયા આઠ. તો આપણે જો અહીં બધું હે ને વારી લીધું છે, એ રૂમ પણ વારી, બારે પણ વારી લીધું, બધું કરી લીધું, પાણીનો આંડો ભરી લીધો. અને હવે હે ને આપણે જવાનું છે નેદવા. મજૂર આવી ગયા એટલે આજ વળી બે ત્રણ વધુ આવવાના હતા ને, તો આપણે હે ને રપડી ગોતી લઈ, બરાબર. અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા, બરાબર. અમારા બ્લોગ ક્યાંથી જોવો છો તે જરૂર કોમેન્ટમાં કહેજો, બરાબર. ચાલો હવે મળીશું તમને થોડીક વાર પછી. હાલો ભાઈ, જો જોરદાર અત્યારે વરસાદ થઈ ગયો છે ચાલુ. આમાં માણસ શું કામ કરે જોઈ લો. આમ બીજા વાડી હે ને ટ્રેક્ટર હાંકવા ગયા હતા, ટ્રેક્ટર હાયલું નહીં, કારણ કે હે ને વરસાદ આવે છે જોરદાર. આમાં નેદવું કેમ ને હાથીએ કેમ, બરોબર ને? આમ આદર છે ફૂલ, જે નેવા ચાલુ થઈ ગયા, એવો મોટા મોટા છાંટા આવે છે, જો આવે. આમાં તો આપણે ધોકણની દવા છાંટી છે એટલે ખડ મરી જાય પછી તલી વવાય. ને વરસાદ થઈ ગયો છે ચાલુ, રેડા ઉપર રેડા. શું હાલો, જો અમારે જવું છે નીચે, મજૂર ને દે ને ઓલો ખડ કાઢવા. હવે ને જાય, હાથી હાંકવા ગયા હતા કપાસમાં, પણ હાયલું નહીં, વરસાદ આવી ગયો. એક તો ગારો હતો જ, પણ તોય પાછો આવી ગયો. ચાલો તો મળીશું પાછા થોડીક વાર પછી. ચાલો જો હવે હે ને પાથરા કાઢી નાખી, સાડા પાંચ વાગી ગયા હે, પછી છ વાગે ઘરે જવાનું હોય. એટલે જો હવે હે ને જો આ પાથરા નાખવા માંડ્યા, આપણે પણ હવે કાઢવા માંડી. ભાર્યું ને મોઢે ખડ થયું આમ જો છે ને. આ બાજુ જો આપણે દવા છાંટી એટલે કંઈક થોડીક થઈ ગયું છે ઓછું.
આમ જો આ બાજુ આદરે છે, વરસાદ તો રોજ આવે જ છે અહીંયા, બરોબર ને? વરસાદ
વરસાદના છાંટા નાખવા આવવું જ પડે.
એવું છે.
હા,
ચાલો તો આપણે જો આ બધું હે ને પાથરા પાથરા હે ને બધા હેઠે નાખી દઈ, હેઠાની સાઈડ. એટલે હું વરસાદ આવે ને તો હજુ પેલાના જે પાથરા હે ને એ ચોંટી ગયા છે, કારણ કે હે મોરું એવું ખડ હોય ને કે બે છાંટા પડે એટલે એ પાછું ઉગી જાય. એટલે તો આ બધા પાથરા આપણે હે ને ફટોફટ કાઢી નાખી જલ્દીથી, બરોબર. વાગી ગયા સાડા પાંચ, પછી પાછું આપણે ઘરે જવાનું છે. હજી તો આપણી પાડી માટે ખડ વાટવાનું છે, બરોબર. એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો જલ્દીથી, બરોબર. જ્યાં અહીંયા આપણા હસબન્ડજી કામ કરવા માંડ્યા છે અને આપણે કરવા માંડી. આ બાજુ નાખો, અહીંયા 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 બોયડી છે ને એટલે અહીંયાથી જ આપણે જો ખડ વાઢવાનું છે, એટલે ચોખાનું ચોખ્ખું થઈ જાય અને બે કામ થઈ જાય. પેલા પાથરા બધા,
હાલો ભાઈ હાલો, કાયો કા લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા આવો.
હા એમ બરોબર. આપણી ડોગી જો માં બેઠી છે, એવું છે. એ આપણે જ્યાં હોય ત્યાં જ હોય, એટલે બરોબર ઘાએ ઘા ફટોફટ અમને પણ થોડોક સપોર્ટ દ્યો. ને આવી રીતે કામકાજ ચાલુ છે, કારણ કે વરસાદ રોજ આવે, કંઈ કામ તો થાય નહીં, જેટલું થાય એવું આવું જો ગારામાં નેદવાનું ને એવું હાલે. જોઈ શકો છો કેવો ગારો છે, જો યાર એવો ગારો હોય તો એ નેદવાનું કામકાજ ચાલુ, કારણ કે નેદવું પડે, નકર પછી બહુ ઝાઝું ખડ થઈ જાય. એટલે ફટોફટ ચાલો જલ્દીથી પાથરા કાઢી નાખી, પાછા મળીશું થોડીક વાર પછી, બરોબર બરોબર ને? તો આપણે ઘાએ ઘા કામ કરવા માંડી, બરોબર. નવા હો તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરો. વ્યૂ આવે છે, સબસ્ક્રાઈબર નથી વધતા, વ્યૂ પણ એટલા બધા નથી આવતા, તો જલ્દીથી કરતા આવો, બરોબર. ચાલો મળીશું થોડીક વાર પછી.
હલો, આપણે ખડની ભારી વઢાઈ ગઈ છે. આટલો શેઠો વાઢ્યો છે, હજી આ બધો વાઢવાનો, હરવે હરવે વાઢ્યા રાખશી કાયમી.
જ્યાં બધું એટલું પાડીનું થઈ જાય, પાડીને જમવાનું થઈ જાય અને ચોખાનું ચોખ્ખું થઈ જાય.
આ બધો આખો શેઠો ઊભો છે.
ઓલી સાઈડ તો ઓલા લોકોનું હોય એટલે ન વઢાય, એટલે આપણે આપણી સાઈડ આપણે વાઢી નાખીશું. હજી તો આ બધું વાઢવાનું છે. રોજ ગાડી હોય એટલે નાની ભારી કરી, ટ્રેક્ટર આવે તો મોટી. ચલો મળીશું ઘરે જઈ.